એ સિંહણ.
ઓ તારી આ ફેરા તો બપૈયા માતા શોકન જબરજસ્ત પાછે. આ ફેરા તો કમાણી જ કમાણી, રૂપિયા જ રૂપિયા. પેલા એમ કીધું તું મેં કે આ બપૈયા વાવશો તો પૈસા મળશે કે? તે કે ઉવે બપૈયાના પૈસા મળશે, પણ હજી સુધી કોઈ આવ્યો છે ના વેપારી તાણ? એમ ફોન કરવા છે મને. આહા, હેલો હેલો, એટલે આ ખાપટભાઈ, હા ચોકણ છો? એટલે આ તમે કહેતા હતા ને ભૂડું કે તમારા બપૈયાનો હારામાં હારો ભાવ આવશે. અલ્યા યાર, તમે હજી સુધી મેલ્યો નહીં કોઈ ગરાગ. અલ્યા તમારું નામ એક તો ખાપટ અને એમાંય તમે કોઈ ગરાગ નહીં મેલતા યાર. તો એ મને ખાપટ જેવો કરી નાખ્યો ખરો યાર. હા, અલ્યા તમે યાર મેલો યાર, આવો છો તો જલ્દી આવો હેડો તાણે હો. ના હા, પણ યાર તમારું નામ ખાપટ હતો યાર, તાણ હું શું કહું તાણ યાર, ખાપટ ભાઈ જ કહું તાણ. તાર નામ કોક બીજું રાખ્યું તો અમે તો કોક બીજું નામ લ્યો. આવો તાણ. હા, આ ખાપટ ભાઈ એ લ્યો, રીશે બળી જોઈ તારે, રીશે બળી જોઈ બોલો. ઓહો હો હો, તાણ એટલે પણ વેચાવા તો પડી કે તાણે બપૈયા તો યાર. મને જવા દેજો આગળ. ઓ તારી આવડાને બોલો ગલ પાચી ગયો છે. આ ફેરા તો કમણી જ કમણી છે. અલ્યા તારી આ સોડીએ જીવ પાડી નતું આ સારિયન કહો કદાચ ખાવાની વસ્તુ ખો, પણ આ આવી રીત બગાડ ના કરાય. તો મારું ઠેલું એ બગાડી જતા રહી. હવે શું કરવાનું? અને આ ખાપટભાઈ આવ્યા હોત ને તો ફોન કરીને પેલાને બોલાવો. એને શિખર કુના કુનું કુનું શું નામ લેતા હતા, કોક નામ લેતા હતા. હેડો એ તો હોત હતા, આપણે કોઈ લેવા દેવા ને આપણે તો બપાઈએ વેતાવીએ એટલે ભાઈ ખાપટભાઈ આવતા જ હોય એવું લાગે છે. વાત તો આવે.
આજે વાઘલા તો કૂતરો કેવો હે, પેન્ટે ફાડી નાખ્યું. એક તો હમણાં ઘેરથી નવું લાવ્યું, આ બૈરું ઘેર જઈને એમ કે તો ફાડીને આયા તો શું જવાબ આલો? એ વાઘલો, લ્યા વાઘલો દેખાતો નહીં. વાઘુબા, લ્યા શું યાર તમારો કૂતરો કેવો હે ક્ષેત્રમ? હા, ક્ષેત્રમ કૂતરો કેવો રાખે તમે?
કેમ કેવા રાખે? અલ્યા એ તો પાળેલો છે લ્યા મારો.
આ જો ટેતરમાં ફાડી નાખ્યું તાણે.
અલ્યા એક જણાને કહ્યો તો હુહરું ઢેસણિયું લઈ લીધું હતું
મને ખબર તાર કૂતરો એક તો સી, પણ હું કહું ભૂંડ કેટલો હોય તમાર તો?
કેટલા.
એટલે હાલ હોયથી હું નહાડીને આયો નોમ કાઢે છે
અલ્યા હોકન જે ભૂંડ, પણ તે પેલા આવા બપૈયાનું વેચાવાનું કોઈ કરો કે યાર?
તાણે. એટલે આ પપૈયા પપૈયા તો હું કહું પણ પાચો નહીં હજી ગણ તમારા પપૈયા.
હા, અલ્યા પપૈયા પાચે કેમ નહીં? પપૈયા રોય આવો કે યાર તમે હમણાં મોટી મોટી વાતો કરો.
ના ના મોય નહીં આપું ભાઈ, આપણે મોય નહીં આવતા. પણ હું કહું તે હું ફોન કરું તો એના બપોરે આવી ચાલશે?
હા હા,
બપોરે નવરાવો કે બસ તાણ બપોરે કો રહેજો અને તાર કૂતરાને હાથીને બોધી રાખજો.
બપોરે નવરો જ છું. કૂતરું એક કે ના
ના કે હેલ્ધી પર સાહેબ ને વળી તો કોઈ નહીં આવે પાવ. જુઓ આપણે
અને આ ડોકા કુને તોડી જાય છે.
એટલે આ શું વાત કરવી, પેલો ગીત નહીં નીકળ્યો ઇન્સ્ટાગ્રામમાં, વિખરેલા વાળ મારા હેદથી ઓળાવતી, એ પછી વણસી ઓની કરી પરી મન તો ચોપી પર હોય તાણ.
ચા હા હા, અલ્યા હું વાત કરો તો એ તો
અને હવે ટેસન ફાડીને જો હોય આ તો મારે તો મરદ છે, આ તો દાળ જ ખરાબ ગયો હોય યાર.
હેડો, એ તો તમારે તો એ તમારે કાયમ હેડી જશે, પણ તઈ મારા બપૈયાનું કોક કરાવો.
પણ હું કહું કરશે બપાઈ પણ તમે ઘેર રહેજો પા, પૈ કે આયા નહીં સાહેબ, પછી મારા માથે નથી નાખજો પા, મારે તો નહીં ખાવું, તમે ઘેર ઘણો વાય.
બપૈયું ખાવું હતા? સારું જો તાણ.
આ હું કહું કોઈ શેડું છે ને
હે ઓ પાધરા તો તારો પાધરા.
આ તો વચ્ચે તો કુવાથી નહીં જાવ, ફેર કૂતરો ખાયા ઉછળ ફાડી નાખ્યું.
સારું જો તાણ.
હો આ હું કહું ફોન કરું હું.
હા સારું સારું જો. ઠંડી પડે હે, તડકા મને તો મોતો લઈ જવા દે. ટાઢી એમ વાયરી આવે માતા શકો. હા, વૈકન બરોબર રે, વૈકન રાખવાય. આ પેલા ખેપટ ભાઈ તો જ્યાં તે એ જ રહ્યા. ખેપટ ભાઈ તો મારે તો શું કરું?
અલ્યા પે વાઘુભાનો કુવો આવ્યો જ છે કે હું?
વો વો
હા હા, આ કાકો કાકો ઉંમર લાયક કાકો
એ હાલત છે લગભગ તો વાર લાગી. કાકા
પા વાઘુભાનો કુવો તમને આવ્યો
એટલે આ ભાઈ હું જ વાઘુ બાહુ.
એવું છે એમ?
હોવે હોવે,
આ તો પેલા તારા અમારા ખેપટ રહ્યા કે તમાર એ નોમે હું ભૂલી ગયો એ ખેપટ ભાઈ, અમે લાડમાં ખેપટ ભાઈ કહ્યું, એનો ફોન આવ્યો હતો કે વાડી અમે તો બિયારણ તમને આલ્યું ને એ દાડું તમને કીધું હતું કે ભાઈ જે વખત આ ગલ પડી ને આ પટ્ટી પડે પપૈયો એ વખત અમને કહેજો તો અમે જોઈ જાવ હોય.
ખેપટ ભાઈ, ખેપટ ભાઈ. હા ઓ
હે
અલ્યા તારી, અલ્યા ભાઈ પેલો ચાલ આવજે, પેલો ઠરી જાય.
કોણ
હાલ ઉભા ચાલ યાર, પેલા માર નેનો ભાઈ યાર.
એવું છે?
ચાલ આમ ચાલ આવજો રો.
ના લાવે તો કહો તમે.
ચાલુ જ નહીં કોઈ નથી.
અલ્યા ચા તો બુડું પીવો પડે. આ તો
આવ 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 આવ
અમારી યાર કોઈક મહેમાન આવે તો ચા પાવાનો યાર રિવાજ.
ના ના એ સાચી વાત કાકા, પણ અમે એક વાત કે અમે જાતે પોતે વેપારી છીએ, પણ
હા
વેપારી છે.
હું અમુક જ માણસો આવવા મળે કે તમે રકાબી ભાઈ ચા પાવે, અમુક તો તમે પાણી ના પાવે.
બસ બસ બસ.
બોલો
ના યાર, ચા તો ચા યાર પાવન તો કોઈ નેઠી ના જાય ચામાં. બસ બસ, અને તમે પીવો બરો.
મો પાસે પીવો, મારા કોમ છે. હો, આ તમે કરજો સોદો કરો.
હા હા સારું હા હા,
ભાઈ ડાયરેક્ટ જ નેતાડા જ આવજો વાડીમાં તમારે.
યાર તો કોઈ જરૂર નહીં મારે યાર. એ તો તમે આવો પછી, એ તો તમે મારાથી જ યાર રાખવાનો કોન્ટેક્ટ.
ના ના કશો હતો હેડો કાકા.
હા, હા લાવ
હેડવાળી કરશો.
આપણે બપોરે જોતા તો
ખાલી બપૈયા બતાવી દો ને તો હું હોદના જ ગાડી મંગાવી દઈએ એવું હોય તો.
ઉભારો યાર, બૂટ પહેરવા જો મને.
હેડો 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 ભાઈ, અમારે કાકા હાલ તો જેટલાય ધોત્યા છે.
હેડો
આવી ગયો કાકા, હાલ તાર વાડી.
અરે આપણી વાડી યાર, ઘણાય પપૈયા વાય ઘણાય.
કાકા તારો પપૈયા ગલ તો સારો પડ્યો હો.
હા બોલો. હા રે ઘણાય યાર.
ના ગલ તો કમ્પ્લીટ પડ્યો તમારો પપૈયો.
તે તોડીને ખો, તે તોડીને ખો.
ચેક કરવું હે?
એટલે ચાકાઈ તે તો આખે રહીને ફરો એટલે.
કાકા અમારે શું ખબર હે,
હા
ભાવ નક્કી કરવો પડે
ભાવ નક્કી કરવો પડે વધતા કે બીજું કોઈ ના શું. અમારે તો વધી તો અમે ખરીદી કરો પણ અમારે હોમાય પર વેચાવો જોવી. એટલે ભાઈ કાપજે કારીગર કાપે,
ખો તે ખો એકદમ.
સાહેબ. હું પેલું એક ગીત યાદ ગયેલો ઓના વિશે.
તારે જે ગાવું ગો.
એ જોયા સોશિયલ મીડિયામાં બપૈયાના ફોટા. હવે કણ ચારી આવી એ નજર તો નહીં લાગી ને? ના પેટમાં દુખશે અમન.
ના ના
અલ્યા બાપડા કાયમ ખોય.
તે કાપો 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 લાવજો તમે મને આલજો. એક તો હું પપૈયું તો કાપી નહીં કહેતા.
અમાર સાહેબ બી મેન
હા આપણે તો સાહેબ સારું સારું. હા પણ મારા યાર પપૈયા લઈ જાય છે, બીજું કોઈ નહીં યાર.
ના કાકા ચેક તો કરવા દ્યો.
બધા બપૈયા લઈ જવા.
ચેક કરો.
અમારે ખબર પકડો,
બપૈયા પર ભાવ મળે આજ મેઠું હોય તો જેટલો ભાવ મળે.
અમારા પપૈયો તમારે જેટલું મેઠું છે ને પપૈયું એટલો ભાવ તમને સારો મળશે.
હા પણ યાર તે
બીજું કોઈ ના, અમારા પર હોમાં વેચાવ જોવી ગઈ.
પણ તમે યાર આઠું કરો પછી યાર એવું કરો એટલે પછી યાર તે કોઈ મેઠું મેઠું પછી આઠું કરો એટલે એ તો થઈ ગયું કે યાર મેઠું ના થઈ જાય.
પકડો
ના ના કાકા એવું નહીં.
હે એ ધોએ આઠું ના કર્યું
પપૈયું તો સારું હો કાકા.
નહીં યાર. એટલે આપણા પપૈયા તો ગુજરાતમાં વખણાય છે તે વાત.
લ્યો તમે થોડું ચાખો,
એટલે આમ તો ધાપી રહ્યું ખાઈને ખાઈને હવે તો યાર ગળા સુધી. આ તમારે હેઠા કેમ પણ
બપૈ જ પડતું થાય નજરે જઈ ગયા તો.
ના ના નજર તો હો લાગતી હે. લે કાકા આ રાખો, આ છોકરો ખાઈ અમારે એટલું બરોબર છે. અને તારા પપૈયાનો તો ભાવ સારો આવશે, બીજું કોઈ ના, ભાવ સારો આવશે, મેઠું પપૈયું
લ્યો એવું
20-30 ટન તો ઉતરશી કો બપૈયા રે
સગી 20-25 ટન ઉતરશે. એટલે કાકા આ તમારા જે પેલી આ જે તમારી પેલેથી મોડીને આટલા સુધી વાડી તમારી
તો આપણે પોહાય કે.
બધી બધી આપણી.
બરોબર. તો હોતના આવું કરવું બોલો, ગાડી મંગાવી દઉં.
હા ભાવ નક્કી કરો યાર,
ભાવ તો તમને
કિલો એ કરજો યાર.
કિલોય ના થાય આમાં અમારું ખબર ભાવ તમારે મણે થાય, એક મણ એટલે 20 કિલો થાય બરોબર.
હા હા
હાલનું જે માર્કેટ છે ને હાલ 171 170 ભાવ તમને અમે ભરી આલશું મણના.
મણના અલ્યા
મણ મણ એટલે 20 કિલો એટલે તારા 5થી 100 પપૈયા જાય ને એના 171 રૂપિયા ભાવ રહે.
આવી 3 કિલોનું
એટલે બોલો શું કરવું તમારે? આલવો હોય તો કયો.
200 રાખો.
200માં કાકા મને ના પોહાય, હોમય ના જોઈએ એમાં 200માં બીજું કોઈ ના. હાલ અમે એટલો ભાવ ચાલુ જ છે. અમે તાર કોઈ પણ પૂછવું હોય તો તે પૂછજો. હારું માર્કેટમાં તારે જેને પૂછવું એને પૂછજો.
બરોબર?
અલ્યા મારે શું હતું ખબર, પૈસા વધારે આવે તો બાઈક લાવવું હતું યાર જૂનું, એટલા માટે.
પણ કાકા એ વાત નહીં, અમે વૈકા નહીં, અમારું આઈસર લઈને આવીએ, ડીઝલ બળ.
એ કાકા, તમારા પપૈયા જે રે ને આટલા કોરી મોરી એ વધારે કોના પણ 7થી 8 લાખ રૂપિયાનો થાય, બરોબર?
હા એવું એમ?
હા, પપૈયું ઉતરે સારું કાકા. તમે જો સમજ્યા ને ઓમ આવો, તમે આ પહેલા વહેલું ખેતી કરી કે હું
એટલે પેલા ખેપટ ભાઈ વવરાયું છે મને યાર.
જો આ પપૈયો ઓછો આવે, બરોબર? પણ ઉપર જો એના ફૂલ આવે, એ પપૈયો નવા શહેરથી નવો આવશે. એવા જે બેઠો ને આવો એવો ઉપર ફેર બેસીને હારે બટવામાં આવશે. આ પપૈયો તમારે જો હું તમને બતાવી દઉં કે સારું, હમણાં પપૈયું ઓમ આવો આટલા આ પપૈયું છે ને, આવો પપૈયો છે ને એ લેવામાં આવશે.
એવું? હા
અને આ કાચું કૂણું પડે, બરોબર? આને ફેર ગલ આવો પડે ને પીળું થાય એટલે આરી ફેર લેવામાં આવશે, બરોબર?
એવું?
આ રસ્તો તમારો તો ખાલી બતાવી દો મને કે આ રસ્તો ઊભું રાખશે, અમારી ગાડી તો ચાલશે કે પેલો ઊભું રાખશે?
પણ આપણે પેલા ઊંચાણથી ના આયા હાલ, એ ગાડી ઊભી રાખવી પડશે યાર, ચમકો હોય કારણ પૂરેલું હોય યાર.
હા હા, ના ના, કશો વાંધો નહીં, બરોબર?
અને પેલા ખોડાથી ભરવા હશે ને તો કદાચ પેલા રોડ ઉપર ઊભી રહેશે ગાડી, કશો વાંધો નહીં.
ના ના, રેડી રેડી, બરોબર?
એ તો અમારા પેલા ભાઈ થોડી તેમ કહી દઈએ યાર.
તો રાતના 3 વાગે ગાડી આવી તા, બરોબર?
3 વાગે ફાઈનલ.
તમે હા ફાઇનલ.
3 વાગે ફાઇનલ આવી જાય.
આ કટો રાખજો પાછો, કટો ઘેર, કેમ કે આ પપૈયો બળશી ને એટલે ભોય નાખી એટલે માટે શીર ફૂટે, એટલે કટો પર રે ને તો શીર ફૂટે નહીં, બરોબર?
એવું?
એટલે કટો ખાલી મજૂર આવી ને એને કતાવી દેજો. તમારા જે વજન થા ગાડીમાં એ વજન હું તમને વોટ્સઅપ ઉપર કરાવી દઈએ, બરોબર?
બરોબર. કટાઈ મારા હાલવા પડી,
કટો તમારે બગડી ના, તમારે અમારે કોઈ નુકસાન જાય નહીં, પણ તમારે નુકસાન થાય.
તો ચાલો જ પડે કાં
એવું?
હા, બરોબર?
ફૂટી જાય તો બપી
કશો વાંધો નહીં, કટા તો હાલ દે, ખોણ ન પડે છે મારા કાં.
હો હા, કહો વાંધો નહીં. તો હોતના 3 વાગે ગાડી આવી જા, બરોબર?
હો કશો વાંધો નહીં, કશો વાંધો.
અને ભાવ ચાલનું તમે ત્યાં કનર રહેજો, જે કોટા ઉપર તગારું મેલીને ભરી એ તમારા દાખલાથી 20 કિલો થયો ને તો 20 કિલો લસી દેવા, ફેર બીજું 20 કિલો, બધું ટોટલ મારી અને પછી મને કહેજો.
એ તો મારા કન ડાયરી.
હો હા, સારો, 3 વાગે ડાલુ આવી દા, બરોબર?
સારું તો એ દો દાણા હો, અને જલ્દી વેળા સર મેં કહી. કશો વાંધો હો, હા
હો
અને અમે નહીં આવો, અમારે મજૂરો જ આવશું.
સારું સારું, કશો વાંધો નહીં. એટલે તારી આ ખેપટ ભાઈ મેલ્યા તો ખરી હો, ખેપટ ભાઈ ફોન કરવા જજે. આહા ખેપટ ભાઈ, અલ્યા શું કરો હો? એટલે હરખમાં તો હોય જ કે ભૂડું. એટલે આ બપૈયા વાળા આયા તા. હોવે બપૈયા વાળા. અલ્યા નક્કી કરાય ને ભૂડું. હોવે હોવે 170 રૂપિયા કીધા મણ ના ચાલે કે? મને તો ખબર નહીં પડતી એટલે કહું તમને. હોવે તમે હારું હેડો, એ રસ્તામાં આવો હેડો, મળો તાણે થોડીક વાર બે ઘડી વાત કરું. હા ફોનમાં નહીં મજા આવતી. હું આવ હેડ, બપૈયું ખવડાવું લઈને આવું. હા.
ટેપટભાઈ,
હવે ગા.
એટલે મારા પપ્પા એ વેચાઈ ગયા બુડા.
એટલે વેચાઈ જ દો કે આપણે એવા કોન્ટેક્ટ છે બુડા, મોટા મોટા કોન્ટેક્ટ છે.
લ્યો.
તે આ પપૈયા માં બદલાય.
આ તારા ઘેરથી માટે લાવ્યું હોય કે?
હા, હેડો, કોઈ વાંધો નહીં. અડધું ખાધું, હેઠું નહીં કર્યું.
નહીં કર્યું.
તો હું કહું તો મારે બે પપૈયા લેવા હતા ને.
હા. બે પપૈયા?
તો હું લઈને પછી વાટે વાટે નીકળી જઉં તને, બીજું શું કરું?
બપૈયા પણ હાલ દીધા છે ને.
આ લીધા.
વે.
પણ એમાં લઈ જાઓ, કોઈ વાંધો ના આવે.
હેડો, લઈ જાઓ, હેડો.
હો.
તમે હલાયા.
અને આ આર્યું.
એ રહ્યું, ખાજો તો એ રસ્તા જાત હો.
એ હાર હેડો હો.
હા.
વેચાયા કે ના વેચાયા? એટલે બે પપૈયા તો એવું કિંમત કરવી પડે ને મારે.
વેચાય. બે ને ચાર લઈ જાઓ.
હા, એમ.
આ મારો બનાસકોઠો આ.